વડાપાઉંની લાલચે 5 વર્ષની બાળકીને પીંખવાનો પ્રયાસ. સુરતમાં ગુનાખોરી માઝા મૂકી રહી છે. સમાજમાં હેવાનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે ફુગ્ગા લેવા દુકાને ગયેલી 5 વર્ષની બાળાને હવસખોરે વડાપાઉંની લાલચે પીંખી નાખવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. હવસખોર નરાધમે બાળકીનું અપહરણ કરી ખાડી કિનારે ઝાડી ઝાંખરામાં લઈ ગયો હતો. તે દરમિયાન હેવાન બાળકી સાથે બદકામ કરે તે પહેલા જ ગામ લોકોએ નરાધમ 23 વર્ષ મિથલેશ શાહને ઝડપી પોલીસને હવાલે કર્યો.